તો પહેલાં તો હું ઊભી જ નથી થઈ શકતી અને મતલબ કહેવાનું કે હું બેસી જ નથી શકતી, આટલી બધી તકલીફ મને હતી. અત્યારે ઇન્જેક્શન ટ્રીટમેન્ટ પછી મને એકદમ આરામ છે. અત્યારે કોઈ પણ જાતની મને ફરિયાદ નથી. અ, હું એક હાઉસવાઈફ છે તો હું બધા ઘરના કામય કરી શકું છું અને બ્યુટિશિયન છે તો કન્ટિન્યુ મારે ઊભા રહીને બધા કામ છે તો એ બધું જ હું કરી શકું છું. અત્યારે મને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી. અ, મેં બે હજાર સત્તરમાં ઇન્જેક્શન લાસ્ટ લીધેલું છે. અ, આશરે એને પાંચથી છ વર્ષ થયા છે, પણ હું એકદમ રિલેક્સ છું. ઘરકામ બધું કરી શકું છું, પછી સીડીઓ બધી ચડી શકું છું અને ટુ વ્હીલર ને બધું ચલાવી શકું છું, વજન ઉચકી શકું છું હું પરફેક્ટ.
મારું નામ નયન ચુનીલાલ બારૈયા છે. હું મૂળ વતન મારું દીવમાં જ છે, પણ દીવના વણાકબારા ગામમાં રહું છું. હાલમાં હું છેલ્લા પાંચ સાત વર્ષથી દીવમાં આવી ગયો છું અને મારું શું, હું એજ એ એક્વાકલ્ચરિસ્ટ છું, જે ફાર્મિંગ બિઝનેસ છે, ઝીંગા ફાર્મનો બિઝનેસ આવે છે, જેમાં હું મ- મછલી પાલન કરું છું. એ મારો ખાસ બિઝનેસ છે અને એમાં મેં સ્ટડી પણ કરેલી છે, બીએફએસસી ફિશરી સાયન્સ કરેલું છે.
મારું નામ દર્શના નયન બારૈયા છે. મારી ઉંમર થર્ટી સિક્સ છે. હું એક હાઉસવાઈફની સાથે સાથે હું એક બ્યુટિશિયન પણ છું. મને કમરમાં જ દુખતું હતું અને ઘણીવાર છે તે મને કમરના દુખાવાના લીધે પગમાંય દુખાવો, ઝણઝણાટી થતી હતી અને ઘડીએ ઘડીએ છે તે મને બેઠવા ઉઠવામાં તકલીફ થતી હતી.
મારી દ્રષ્ટિએ તો એવું હતું કે જ્યારે પણ એ બેડ ઉપરથી આવતા ને ત્યારે એ મને કહેતા કે મને કમર બહુ દુખે છે. પછી ઘરકામ પણ કંઈ ઝાડુ પોટા પણ કરતા ઘરનું, ત્યારે પણ એવું કહેતા કે ભાઈ, મને કમરમાં બહુ તકલીફ થાય છે અને મને આ એક સાઈડમાં ઝંઝણાટીથી પગમાં જાય છે. એટલે મેં કીધું આપણે કંઈક બતાવીએ, એવું કંઈક શક્યતા હોય તો હું તમને. એટલે અમે થોડોક ટાઈમ અહીંયા પેઇન કિલર ને બધું લીધી હતી, પરંતુ અમને કોઈ રાહત મળી હતી નહીં. એટલે અમે પછી ઉપર આગળ પછી વિચાર્યું કે ભાઈ, આપણે કંઈક આગળ બતાવીએ એમ. livewell hospital સારવાર એવી ખબર પડી કે મારા બ્રધર ત્યાં, મારા એલ્ડર બ્રધર ત્યાં છે, ત્યાં ટોરેન્ટ ફાર્મામાં હતા. એટલે એને મેં ફોન કર્યો કે મારી મિસિસને આને આ તકલીફ થાય છે. તો એને મને કીધું કે ભાઈ, અહીંયા એક livewell hospital છે, હિતેશ, dr hitesh patel છે, એ સ- એના આના માસ્ટર છે, એટલે તમે આવી જાઓ હોય તો. એટલે અમે પછી બીજા દાડે નક્કી કર્યું કે અમે આપણે બતાવી દઈએ એમ. એટલે અમે મારા બ્રધરને સજેશનથી અમે પછી બીજા દાડે અમદાવાદ નીકળ્યા. એટલે અમદાવાદમાં પછી અમે ત્યાં અમને એડ્રેસ આપ્યું, એટલે ત્યાં હેલ્મેટ સર્કલ પાસે જે હતું પાંચમા માળ ઉપર, એટલે અમે ત્યાં સાહેબ ત્યાં ગયા. એટલે livewell સર્કલમાં પહેલા તો અમે રિસેપ્શનને મળ્યા, ત્યાંનો એનો આવકાર પણ સારો હતો. એને કીધું કે સાહેબ, તમે અમારી અપોઇન્ટમેન્ટ લીધી કે સાહેબ તમને દસ સાડા દસે મળશે. એટલે સાહેબને અમે મળ્યા ને સાહેબને અમારો પ્રોબ્લેમ રજૂ કર્યા. સાહેબને જે અમને જે સમજાવવાની રીત ને અમને જે હતું એમાંથી જ અમને અડધું તો અમને મારું પેઇન દર્દ તો નીકળી જતું હતું. એટલે સાહેબે અમને એમઆરઆઈ કરાવ્યું ને એમઆરઆઈમાંથી અમને જે તારણ નીકળ્યું, ભાઈ, આપણે ઇન્જેક્શન ટ્રીટમેન્ટ કે કરશું એમ. ને સાહેબને જે અમારી સાથે જે વ્યવહાર હતો એ બહુ સરસ હતો અને હોસ્પિટલના સ્ટાફનો અને બધાનો બહુ વ્યવહાર સારો હતો અને અમને હોસ્પિટલ બહુ ગમી એમ કે ભાઈ, આટલું બધું હાઇજેનિક ને બધું બધું સારું હતું એમ એ રીતે.
ડર તો લાગ્યો હતો, પણ સરે કીધું કે કંઈ ગભરાવાની જરૂર નથી, આમાં ખાલી એક ચટકી જેવું જ લાગશે અને થોડા પગમાં છે ને ઝણઝણાટી, જેટલા હું ઇન્જેક્શન મારીશ એટલી પગમાં ઝણઝણાટી હશે, પણ કંઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે ઘણા સ્ટાફ પણ મારી સાથે અંદરમાં હતા, એટલે મને કંઈ ડર ના લાગી. પછી સરે આવી રીતે કીધું એટલા માટે.
સારવાર આમ તો ત્રણ ત્રણ વખત થઈ છે હિતેશ સાહેબ પાસે. બે હજાર દસમાં જ્યારે હતા ને ત્યારે અમે ત્યાં વણાકબારા રહેતા હતા, ત્યારે અમને જ્યારે એવું થયું હતું આવું, ત્યારે અમે હિતેશ સાહેબ હારે આ રીતે ટ્રીટમેન્ટ કરાવી હતી. પછી પાછા બે હજાર પંદરની આરે ગાળે પણ થઈ હતી, ત્યારે પણ ઇન્જેક્શન ટ્રીટમેન્ટ કરી હતી. પછી બીજી વાર સત્તર અઢારમાં પણ થઈ.
સત્તર અઢારમાં થયું.
તો એ ત્રણ વખત અમે આ ઇન્જેક્શન ટ્રીટમેન્ટ લીધેલી એમ. અત્યારે અમને એવું કઈ એવું દુખાવો કે એવું કઈ જણાતું નથી, પેન દર્દ કશું જ નથી એમ કે કમર દર્દનું આવું કોઈ અમારી પાસે આવું દર્દ થતું હતું, હવે એવું કંઈ થતું નથી અમારી પાસે.
કશું કશું જ નથી થતું મને. કે સરે તો મને એવું જ કીધું હતું કે અડધી કલાકમાં તમે નોર્મલી ઊભા થઈ ઊભા થઈ શકો છો, અને અડધી કલાકમાં મને નોર્મલી હું એકદમ એકદમ રિલેક્સ થઈ જાઉં છું. અને બીજા દિવસે જ મતલબ કે કલાક જેવું થાય એટલે સર ત્યાંથી રજાઈ આપી દે છે, અને એ જ દિવસે સાંજે હું તો બેસીને બધા જોડે વાત કરું છું, નોર્મલી ચાલી શકું છું, અને હું બે ત્રણ દિવસમાં કામય કરતી થઈ ગઈ છે બધું. મેં બે હજાર સત્તરમાં ઇન્જેક્શન લાસ્ટ લીધેલું છે, આશરે એને પાંચથી છ વર્ષ થયા છે, પણ હું એકદમ રિલેક્સ છું, ઘરકામ બધું કરી શકું છું, પછી સીડીઓ બધી ચડી શકું છું અને ટુ વ્હીલર ને બધું ચલાવી શકું છું, વજન ઉચકી શકું છું હું પરફેક્ટલી.
ને મારી દ્રષ્ટિએ તો અત્યારે લગભગ હંડ્રેડ પર્સન્ટ સારું જ છે. અત્યારે અત્યારે બધું ઘરકામ પણ હેવી વજન પણ ઉપાડી લે છે, વોકિંગ કરે છે, આજે છ કિલોમીટર મારી સાથે વોકિંગ કરે છે, ઘરકામ કરે છે, બાળકોને સ્કૂલે મૂકવા જાય છે. એટલે લગભગ હંડ્રેડ પર્સન્ટ મને તો એવું લાગે છે કે અત્યારે એવું કંઈ કોઈ પેન દર્દ જેવું કંઈ કમર દર્દ નામનો કોઈ દુખાવો થતો નથી એમ. ને આજ સુધી મને ફરિયાદ કરી નથી. બે હજાર સત્તર અઢારની જે ટ્રીટમેન્ટ કરી એ પછી મને કોઈ ફરિયાદ નથી કરી કે મને પેન દર્દ થાય, કમર દર્દ થાય છે એમ. અને આજે બે હજાર ચોવીસ થઈ, આજ સુધી મને એવું એવું ફિલિંગ નથી કર્યું કે મને કમર દર્દ જેવું થાય છે, કે મેં એના સામે મેં એના મોઢેથી મેં કંઈ સાંભળ્યું નથી એમ. જો અમે ત્યાં ટ્રીટમેન્ટ માટે ગયા હતા ત્યારે અમને બધા સ્ટાફનો વ્યવહાર તો એકદમ સારો જ હતો અને અમને એવું કોઈ તકલીફ હતી નહીં કે અમને કોઈ અમારી સાથે કોઈ રૂડલી વ્યવહાર કરે છે, કોઈ પણ જાતની કોઈ તકલીફ હતી નહીં અમને. બધા સ્ટાફનો એમ, હોસ્પિટલ સ્ટાફમાંથી બધા સ્ટાફ એમ, જે તે ઓપરેશન થિયેટરના સ્ટાફ હતા, રિસેપ્શનના સ્ટાફ હતા, એ બધા સારી રીતે અમારો વ્યવહાર. ને અમે એક ઘર જેવું અમને માહોલ જેવું લાગ્યું બીજી કમ્પેરમાં બીજી હોસ્પિટલ કરતા. અને સાહેબનો વ્યવહાર એટલો સરસ હતો ને કે સાહેબના વ્યવહારથી જ તમને કમર દર્દ મટી જાય એવું. આ ઉપરાંત મને જે livewell અનુભવ, મારી સાસુ છે સોનાબેન વીરજી સોલંકી, એને પણ ત્યાં ઓપરેશન કરાયું હતું. અને બીજા જે મારા સાધુભાઈ છે દીપકભાઈ વૈશ્ય સોલંકી વૈશ્ય, એ એને પણ ત્યાં ઓપરેશન કરાયું હતું. એટલે એને પણ અત્યારે જે છે કોઈ ફરિયાદ નથી.
તો પહેલા તો હું ઊભી જ નથી થઈ શકતી અને મતલબ કહેવાનું કે હું બેસી જ નથી શકતી, આટલી બધી તકલીફ મને હતી. અત્યારે ઇન્જેક્શન ટ્રીટમેન્ટ પછી મને એકદમ આરામ છે, અત્યારે કોઈ પણ જાતની મને ફરિયાદ નથી.
હું એક હાઉસવાઈફ છે તો હું બધા ઘરના કામય કરી શકું છું અને બ્યુટિશિયન છે તો કન્ટિન્યુ મારે ઊભા રહીને બધા કામ છે, તો એ બધું જ હું કરી શકું છું. અત્યારે મને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી.
જો મારી વાઈફ જેવી આને કોઈ તકલીફ હશે તો હું હું ને મને એવું કોઈ કોન્ટેક્ટમાં હશે તો હું લોકોને એ સજેશન આપીશ કે તમે livewell હોસ્પિટલમાં જાઓ ને આ હિતેશ સરને મળો ને તમે ત્યાં હિતેશ સરનો રાય લ્યો ને હિતેશ સર પર જે કંઈ તમને રાય આપશે એ તમને સજેશન આપશે એ પ્રમાણે ફોલો કરો. તમે ઓપરેશનનો ઇન્જેક્શન ટ્રીટમેન્ટ આપશે કાં પછી પ્લેટ પ્લેટ મૂકે છે એની ટ્રીટમેન્ટ આપશે, તો તમને એના પર આ દર્દ પરથી તમને રાહત મળશે. કમર દર્દ એકચ્યુઅલી કે આપણે એક આધાર સ્તંભ છે. આપણે કમર દર્દ હશે હશે ને તો આપણે કોઈ જાતનું વર્કિંગ નહીં કરીશું. જો કમર દર્દ બ- નહીં હશે ને તો આપણે બધી રીતે જઈ શકશું, કામે બામે બધું કામ કરી શકશું. આ બધા બધી હું livewell હોસ્પિટલના સ્ટાફને, ખાસ હિતેશ સરને ધન્યવાદ આપું છું કે આવું બધું ઓપરેશન કરી અને લોકોને કમર દર્દથી રાહત આપી અને કોઈ જાતની તકલીફ નહીં. આજે લોકો પોતાના ઘરકામ, પોતાના પોતાના મતલબ મીન્સ પોતે કામકાજ ધંધો કરી શકે છે એમ.